પંચમહાલ જિલ્લાના godhara તાલુકામાં આવેલા નવાધરા પંચાયતમાં મસમોટો ભ્રષ્ટાચાર થયો હોવાની લોકચર્ચા. godhara તાલુકા વિકાસ અધિકારી તપાસ હાથ ધરે તો godhara તાલુકાના નવાધરા પંચાયત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચા થઈ રહી છે. આ ન્યૂઝને ધ્યાનમાં રાખી તાલુકા અધિકારી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરે તો તમામ પ્રકારની ગ્રાન્ટનો ભ્રષ્ટાચાર બહાર આવે અને સરકારને તિજોરીને થતું ભારે નુકસાન અટકી શકે છે, તેમજ ગ્રામ પંચાયતનો વિકાસ થાય તેવી જનતાની માંગ. Reporter Ishwar Parmar, DIU MIRROR NEWS, Kheda.
Panchmahal જિલ્લાના godhara તાલુકામાં આવેલ ગ્રામ પંચાયત નવાધરામાં DIU MIRROR NEWSની ટીમ ઝીરો ગ્રાઉન્ડ પર પહોંચી છે. godhara તાલુકામાં આવેલ નવાધરા ગ્રામ પંચાયતમાં જો તાલુકા વિકાસ અધિકારી તેમજ જો ઉપરના અધિકારી સ્થળ પર જઈ તમામ પ્રકારની ગ્રાન્ટની માહિતી લઈ જો તપાસ હાથ ધરે તો મસ્ત મોટું ગ્રામ પંચાયતમાં કૌભાંડ હાથ લાગે તેવી ગામ લોકોમાં ચર્ચા, ગામના આગેવાનો અને ગામની પબ્લિક ચર્ચા કરી રહી છે કે નવાધરા ગ્રામ પંચાયતમાં આવેલ તમામ વિસ્તારમાં મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને જો આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સરકારશ્રીએ ફાળવેલ તમામે તમામ ગ્રાન્ટમાં મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવી રહેલું છે અને જો અધિકારી આના ઉપર ચોક્કસપણે ધ્યાન લે તેવી DIU MIRROR NEWSના પત્રકારની એક નમ્ર અરજ છે. DIU MIRROR NEWS, Ishwar Parmar.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR NEWSને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.